Vadodara શહેર પોલીસ અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રીની કચેરી ઝોન ત્રણ વડોદરા શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો વિરૂધ્ધનો ઝુંબેશ કાર્યક્રમ લોનમેળા માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં ગેરકાયદેસર નાણાં ધિરાણ અંગેની પ્રવૃત્તિઓ ચાલતી હોય, આવી પ્રવૃત્તિના કારણે જાહેર જનતાને ઊંચા વ્યાજ દરે વ્યાજ ચૂકવવું પડતું હોય અને આવા વ્યાજના વિષચક્રમાં ફસાઈ જવાના કારણોસર ભોગ બનનાર આત્મહત્યા કરી લે તેવા કિસ્સાઓ બનતા હોય છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાના હેતુસર ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાથી તરફથી તારીખ એકવીસ છ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી વ્યાજખોરો વિરુદ્ધની ખાસ ડ્રાઈવનું આયોજન કરવા સૂચના આપેલ છે. જે આધારે વડોદરા શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર નાણાં ધીરનારનો ધંધો કરતા હોય તેવા ઈસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે વડોદરામાં આ ડ્રાઈવ દરમિયાન ભોગ બનનાર મુક્ત બને છે. જુદી નાણાકીય યોજનાઓના માહિતીથી જાહેર જનતાને માર્ગદર્શન આપવા માટે ખાસ ડ્રાઈવ ઝુંબેશનું આયોજન કરી સાથોસાથ સરકારશ્રીની જુદી જુદી યોજનાઓ જનતાને પહોંચાડી શકાય તે હેતુસર વડોદરા શહેરમાં અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ ઝોન ત્રણ વડોદરા શહેર હેઠળના મકરપુરા, માંજલપુર, કપુરાઈ, પાણીગેટ, વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નાગરિકો વ્યાજખોરો વિરુદ્ધ પોતાની રજૂઆત કરી શકે તે માટે અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ O N G C community hall, Makarpura, Vadodara શહેર ખાતે કલાક સત્તર વાગ્યાથી કલાક ઓગણીસ ને ત્રીસ વાગ્યા સુધીનું વડોદરાના શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમાર સાહેબનાઓની હાજરીમાં આયોજન કરેલ, જેમાં વડોદરા શહેરના અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ ઝોન ત્રણના તથા નાયબ પોલીસ કમિશનર જુલી કોઠિયા સાહેબ ઝોન એક તથા નાયબ પોલીસ કમિશનર સોની સાહેબ ઝોન બે તથા નાયબ પોલીસ કમિશનર મોમાયા સાહેબ ઝોન ચાર તથા નાયબ પોલીસ કમિશનર યુવરાજસિંહ જાડેજા સાહેબ ક્રાઇમ બ્રાન્ચ તથા નાણાં ધીરનાર કચેરીના અધિકારી તથા ઓએનજીસીના ડાયરેક્ટર તથા આશરે પાંચસો નાગરિકો તથા પ્રેસ મીડિયાના રિપોર્ટરો વગેરે હાજર રહેલ. જેમાં વડોદરા શહેરના મેં પોલીસ કમિશનર કોમાર સાહેબનાઓએ આ બાબતે વડોદરા શહેરના પ્રજાજનોને આવા દૂષણનો ભોગ બનેલ હોય તો અત્યારે પોલીસનો સંપર્ક કરી સ્થળ ઉપર કાર્યવાહી કરવા જણાવવામાં આવેલ, તેમજ જાહેર નાગરિકોને પોલીસ દ્વારા તેઓની જરૂરી મદદ કરીને એક પાસેથી લોન અપાવવાને લગતી જરૂરી કાર્યવાહી કરી નાગરિકોને બેંક પાસેથી લોન મંજૂર કરાવવા લગતની કાર્યવાહી કરેલ. કુલ પંચાણું લાભાર્થીઓને જુદી જુદી બેંકના અધિકારીશ્રીઓ મારફતે કુલ રૂપિયા એક કરોડ બાવીસ લાખ તોતેર હજારની લોન સેન્કશન લેટરમાં આપવામાં આવેલ.
છેલ્લા ત્રણ અઠવાડિયાથી સમગ્ર રાજ્યમાં, vadodaracity ઇન્ક્લુડેડ, એક ઝુંબેશ ચાલે છે ગેરકાયદેસર વ્યાજખોરી વિરુદ્ધમાં. આના ભાગરૂપે આજે અહીંયા ઝોન થ્રી વિસ્તારમાં આપણે લોન મેળા અને વ્યાજખોરો વિરુદ્ધ ઓન the spot F I R દાખલ કરવાની કે ફરિયાદ દાખલ કરવાની એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં બેનિફિશરીઓ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમના હેતુ બે ત્રણ છે. આપણે એક તો જે વ્યાજખોરો છે અનરજિસ્ટર્ડ, એક્સેસિવ ઇન્ટરેસ્ટ લેવી કરીને લોકોને એક્સપ્લોઇટ કરતા તત્વો છે, એમના વિરુદ્ધમાં જો ભોગ બનનાર નાગરિકો છે આગળ આવે અને આપણે એમને મદદરૂપ થઈને એફઆઈઆર નોંધી એમના વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી કરવાની, લીગલ એક્શન લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે. સાથે સાથે આપણે જરૂરમંદ લોકો છે એમને સરકારશ્રીના કેટલાક યોજનાઓ છે, સબસિડી, લો ઇન્ટરેસ્ટ રેટ અને ખાસ કરીને ટાર્ગેટ ગ્રુપ માટે જ ડિઝાઇન કરેલા પ્રોગ્રામ પણ છે. આ પણ એમના આ પ્લેટફોર્મની મારફતે એમના ઘર આંગણે એમને જાણકારી માટે લઈ આવીએ. આજે તમે જોઈ શકશો, કેટલાક બેંકો એમના કાઉન્ટર શરૂ કરી છે. ઉચ્ચ બેંકના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને ગુજરાત રાજ્યના રાજ્યના કેટલાક અન્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહીને લોકોનો લોકોને જાણકારી અને માર્ગદર્શન આપી છે. સાથે સાથે આપણે આ એક પ્રયાસ આ પણ કરી છે કે પોલીસ અને બેંક વચ્ચે એક સેતુ બનીને લોકોને, જે જરૂરમંદ લોકો છે એમને આઈડેન્ટિફાઈ કરીને આ કાર્યક્રમ આયોજન કરતા પહેલાં જ બધું લોન મંજૂરી કરવાની પ્રક્રિયા કરાવીને એમને આ પ્લેટફોર્મમાં સન્માનિત કરીને લોન વિતરણ પણ કરાવીએ. આજે તમે જોયું, ચાલીસ જેટલા બેનિફિશિયરીઓ ઉપસ્થિત રહ્યા. જુદા જુદા યોજનાઓ હેઠળ એમને બેંક દ્વારા એમને લોન પણ વિતરણ કરવામાં આવ્યું. મને વિશ્વાસ છે કે જનજાગૃતિ વધશે અને જે જરૂરિયાતમંદ લોકો બેંક અને સરકારી ક્ષેત્રના જુદા જુદા ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનને સંપર્ક કરતા લોકો ડરે નહીં અને એમના આપણા પોલીસ ફંડ ફેસિલિટેટર રહી તરીકે રહી એમને ઝડપથી એમને જરૂરિયાત મુજબનું નાણાકીય સહાય મળી રહે તે માટેનું લાભ પણ મેળવશે. સાથે સાથે સમગ્ર શહેરમાં એક પણ ગુનેગાર એવા પ્રવૃત્તિ ચલાવતા હોય, લોક લોકો કોઈ પણ બીક વગર, ડર વગર પોલીસ સ્ટેશન કે આપણા હેલ્પ ડેસ્ક સુધી પહોંચે અને એમના ફરિયાદ નોંધાવે, જેથી કરીને આપણે મદદ કરે કે આપણે વચ્ચે રહીને ગરીબ લોકોના શોષણ કરતા આવા તત્વો વિરુદ્ધ સ્ટ્રોંગ લીગલ એક્શન લેવામાં આવે અને એમના પ્રવૃત્તિ સંપૂર્ણ રીતે નાબૂદ કરવામાં આવે. આ વડોદરા શહેર પોલીસના પ્રયાસમાં મદદરૂપ થાય. હું તમારા માધ્યમથી એ જ કહેવા માંગુ છું ફરીથી, ભલે તમે આ કાર્યક્રમમાં ઉપસ્થિત નથી રહ્યા, પરંતુ આવા તત્વોનો તમે શિકાર બન્યા હોય, કોઈ પણ પ્રકારના બીક વગર આગળ આવો, પોલીસ ચોપડા ઉપર કેસો રજીસ્ટર કરો અને આપણે મદદ કરો કે આવા એલિમેન્ટ્સના પ્રવૃત્તિ ઉપર ઇફેક્ટિવ એક્શન લેવા માટે અને અન્ય કોઈ લોકોને આવા અનાનુકૂળતા ના થાય, શોષણ ના થાય તે માટે તમે એક ફરિયાદી તરીકે, સાહેબ તરીકે, સમુદાયના એક જાગૃત નાગરિક તરીકે આપણે સાથ સહકાર આપો તો આપણા આ ઝુંબેશમાં ખૂબ સારું રિઝલ્ટ આવશે. સરકારશ્રીના જે હેતુ છે કે ગરીબ કલ્યાણ માટેનું, ગ્રામીણ વિકાસ, શહેરી વિકાસ માટેના જુદા જુદા પ્રોગ્રામ છે અને લોકો સ્વનિર્ભર બનીને પોતાના આર્થિક વિકાસ માટે, દેશની રાષ્ટ્ર વિકાસ માટે કામ કરે એવું થાય આપણા પ્રયાસ છે. તો દરેકને આભાર માનું છું. Thank you.
મેં ફર્સ્ટ ટાઈમમાં લોન લીધી હતી ગ્રામીણ બેંકમાંથી કે મારી દસ હજારની પાસ થઈ હતી ને ફરી વખત મારી વીસ હજારની લોન પાસ થઈ છે. અંદરથી તો કહેવામાં આવ્યું છે કે પચાસ હજારની છે, પણ હવે બેંકમાં જાઉં ત્યારે મને ખબર પડે કે મારો ચેક કેટલાનો પાસ થાય છે. સરકાર તરફથી આપવામાં આવી છે, સ્વનિધિ યોજના તરફથી ને શ્રી નરેન્દ્ર માનનીય શ્રી narendramodi તરફથી. હવે મને બેંકમાં જઈશ ત્યારે જ ખબર પડશે કે મારો ચેક કેટલાનો છે.
કઈ બેંક?
ગ્રામીણ બેંક.
શું નામ?
મારું નામ છે નિર્મલાબેન મહેન્દ્રભાઈ પરમાર, જ્યુપિટર ચોકડી, વાડિયા.
રહેવાનું?